મોબાઈલ ચોરી કરતી ટોળકીનો પર્દાફાશ કરતી પારડી પોલીસ, ત્રણની ધરપકડ કરી 32 જેટલા ચોરીના મોબાઈલ કર્યા જપ્ત. CEIR એપમાં ચોરીનો મોબાઈલ એક્ટિવ થયાનું જણાતા પોલીસને મળી સફળતા. પારડી પોલીસને ભારત સરકાર દ્વારા નવી લોન્ચ કરવામાં આવેલી CEIR એપના માધ્યમથી મોબાઈલ ચોર ટોળકીનો પર્દાફાશ કરવામાં સફળતા મેળવી છે. CEIR એપમાં ચોરીનો મોબાઈલ એક્ટિવ થયાનું પોલીસને જણાતા પોલીસે લોકેશન આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી વિવિધ કંપનીઓના 32 જેટલા મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. વહેલી સવારે કેટલાક પરિવારોને પોતાના ઘરનો દરવાજો ખુલ્લો છોડી ઘરમાં કામ કરવાની આદત હોય છે, ત્યારે તમે ઘરકામમાં વ્યસ્ત હોય ત્યારે દરવાજો ખુલ્લો જોઈ તક મળતા ઘરમાં ઘૂસી મોબાઈલની ચોરી કરી જતી ટોળકીને પારડી પોલીસે ઝડપી પાડી છે. પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમના સ્ટાફના PSI DL Vasava, police constable Bharatsinh, police constable Ghanshyambhai, police constable Nitinbhai, police constable Ashokbhai વગેરેઓ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ભરતસિંહના મોબાઈલ ફોનમાં હાલમાં ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી પોર્ટલ એપ્લિકેશનમાં ચોરીનો એક મોબાઈલ એક્ટિવ થયાનું માહિતી મળતા જ તેઓએ મોબાઈલનું લોકેશન મેળવી કલ્પેશ માલારામ મોતીજી મારવાડી, ઉંમર વર્ષ 28 અને સુરેશ મહેન્દ્રજી મીઠાલાલ મારવાડી, ઉંમર વર્ષ 28, બંને રહે રેટલાવ ઓરવાડ આમલી ફળિયા, મૂળ રાજસ્થાન, તેમજ પ્રદીપભાઈ ભીમાભાઈ ગાંગડિયા, ઉંમર વર્ષ 26, રહે ઓરવાડ ઝંડા ચોક કૃષ્ણાધામ એપાર્ટમેન્ટ, મૂળ અમદાવાદની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. અને થોડા દિવસ અગાઉ પારડી અવધૂતનગરમાં ઘરમાંથી થયેલો એક મોબાઈલ ફોન મળી કુલ 32 જેટલા મોબાઈલ ફોન આ ત્રણેય પાસેથી જપ્ત કરવામાં આવ્યા છે. આ ટોળકીએ વલસાડ જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાંથી ફોન ચોરી કર્યા હોવાની વિગતો પોલીસ તપાસમાં હાલ બહાર આવવા પામી છે. જે અંગેની માહિતી પારડી પોલીસ દ્વારા શનિવારના રોજ સાંજે 4:30 વાગ્યે આપવામાં આવી હતી.